એમ તો છે નહીં હાલો.
હારું, હવે વાત બધી પડતી મેલો, આ દાગીના વાત હવે પેલી કરો ચાલો આપણે.
છોકરા, પાણી લાય.
હા કાકા. હા છે, તમે પાણી કેમ ચારનું મંગાવ્યું, હજી નહીં આવ્યું?
તમે બંધ તો પોત પાણી મંગાવું.
પાણી એકલા ચાલે એવું ચાલશે? ચાય દઉં છે હંગાઈ.
ચા આવે પણ કડીક રે.
રોટલા દઉં છે પાછા ચાય મેલા એમ કઈ દોરું.
ચા બા કશું નહીં મળે,
તો દસ દસ રૂપિયા કાઢીને આલો.
લો પીરો.
પૈસા તો આલવા પડશે ચાના.
પૈસા તો હાલશે. દાગીના આપણે ત્રણ એટલે ત્રણ હતો.
તો તમારા વખત કેમ પોસ લઈ ગયા હતા?
ઈ તો પણ પ્યારે આપણે કોઈ આવી તો ખબર હતી કશી મને.
જેઠાલાલ, મારા છોકરા ઘરે ડીજે લાવો છે.
હા, સાચી વાત, મારે લાવવાને ડીજે તો.
એ હા, ડીજે પર મારા છોકરા એન્ટ્રી કરાવું.
ડીજે જે લાવે ત્યાં ઘેર આપણે જવાનું જ નહીં.
કોઈ ના આવતો.
અમે એકલા રમશો,
હવે
હા, રમજો.
હા, તમારે ના આવું જ ના આવજો.
મૂન મારો છોકરો બે ડીજે માં તણી આ કૂદજે.
અમે જાઓ ડીજે.
ડીજે વગર મજા ના આવે.
આ ડીજે જે લાવે એને એક લાખ રૂપિયા દંડ.
એવું જ ના આવે તમાર.
રૂપિયો આલવા નહીં.
કાગતા કાગતા તમારા ઘેર પૈસા માંગવા હતા તો તમારે બધું આવું કર્યું છે મી.
પણ એક વાત કહું, તમે આ બધો બંધો કરો, આપણા ગામના આગેવાન ચોઈસી
હા, આજીવન આ કાલ આવવાના સીધા ગોમ જિલ્લા મને કઈ ગયા છે.
તો તમારે કીધું કોઈ ના મોને તાન.
કાલ આજીવન આવે ને એવાર આપણે કાલ ફેર પાછી મીટિંગ કરવાની છે.
હા, સારું, તો કાલ આગેવાન આવશે તાન મીટિંગ કરશો તો.
હારું,
હા,
તો હેડો તાન, હવે કાલ આગેવાન આવશે ને તાન આપણે આવશો. હા,
જેઠાલાલ, ડીજે ના તો વળગોળું કોમનું.
હાચી વાત. ડીજે તો આપણે લાવશું, તો કાલ આગેવાન આવે તાન આગેવાનને કહેવો આપણે.
મારે લાવવાના ડીજે તો.
હેડો તો
તમે તો કાલ આજીવન ને કઈ તમારે જે લાવવું લાવજો, હું આ તો
સારું,
અમારા છોકરા પૈના લાયા તો પાહું
છૂટો.
લાવશું તો હેડો.
લાવશે ને.
મારા બેટા તો હોમો બધા ફાયદા વાત કરે, એમાં આ તો માનતો જ નહીં કે.
હા, એ તો તમારે કીધું કોઈ ના માને તને આગેવાનો તાન મોની.
મારે ડીજે લાવવું પડશે.
હેડો શકરુબા આપણે.
લે લાવજો.
હેડી હવે તું મેદવા સો રૂપિયા આલ્યા છે.
હડો.
એ કાલ આવજો ના.
હા, લડો.
એ હો.
શકરુબા, મેં તો કીધું આ કોંજીન કેવું કોઈ નહીં મોને.
હા, કોઈ ના મળે, મેં નથી કીધું પ્યારથી.
અમે તો બધા અમે બધા ફાયદા વાત. હડો,
શકરુબા, મેં તો કીધું આ કોંજીન કેવું કોઈ નહીં મોને.
હા, મને ખબર હતી આબરૂ ગાડી આબરૂ ગાડી ને
આ કાઢી આવે. કાલ આજીવન આવી જશે વાત તમારી.
એ તો આગેવાનને અમે કહેવા ડીજે તો સારું રહે આપણા ગામમાં.
શું આગેવાન. આ બાકી ડીજે નું બંદૂક માને.
આ વાત મને કઈ કરી હતી આજીવન કરી હતી કે આપણે હારે બંધો કરવાનો છે, એટલે હું તમને કીધું.
એ આગેવાન રડાયો છોકરા આખે નતું લાવ્યું
સારું, કાલ આગેવાન ને આ બાજુ બસ વાત. કાલ ફેર મીટિંગ કરશે.
એ આ.
લાલો પેલા જેઠાલાલ, ડીજે વગર તો છોકરો છે ને પાણે આખો ડીજે ગાતો ને બસ કે આ છોકરો બાર છોકરો પરણ્યો લ્યા.
હા,
છોકરા પાઈને માફા રીત છે આમ તો તમારે ને તમારા છોકરા બેન થાલે મનવાનું ઠમ ઠમ વગાડવાનું.
સાચી વાત.
એટલે તારથી પછી મેળ ના આવે.
તમારે પૈસા ના આવે તો ના ના પાડજો, અમે ડીજે લાવવાના.
સારું, હાલ આવજો તમે જાજો.
ઓય
આજે મારે હવે તમારે એક વાતમાં રહેવું જ ને, હું તો હેડે માં ઘેર.
હેડો હો હો જન્યા. શકરુબા, આપણે તમારે ઘેર હારી આદાવાળી ચા મેલીને પીવો.
હા,
હેડો.
શું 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 બોલતા?
અલે હાલો
કશું નહીં, તું તમે ઘેર જો હેડો.
માં ચા પીવો? અમે નહીં પીધું. મારે
ના હે
ઘરે જા તારા.
ના, મારા ડોશી છોકરા મી ચા નહીં પીધું.
એ
હવારાનું
એ જા ઘરે જા.
શકરુબા, લઈ લો હેડો
ચા પીવો. હડો.
આમ તો હાથ જોડે લઈ ને
હેડો.
એ આટલા દોરતો છોટું ના બોલતો, જૂઠું ના બોલતો, ના કે મેલ્યું હોય માની
જાણ હોયથી. અલા કાળ
તારો
છોકન.
મુઢા હોય
ના બોલ તાર હેડો તો
ના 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 ના, ખાલી આવે.
તારો હાથ જોડતા ના નાલ ગડો.
તો હેડો તો હારી આદાવાળી ચા પીવી હે, પછી ખેતરમાં જવું હે.
એક તો નેટ નેટ ચા મળી છે ને આમાં હું જૂઠું બોલું છું. જાય ને ચા પીવા ચડી ચડે એટલે હડા ફટાફટ.
તમારા છોકરા આ કેવું ઊંઘ્યો જોઈ છે લોબો થઈ.
ના ઊંઘે, આમાં શું કામ હોય?
એ પૈણવાનો હવા જ જોશે. આમ ધોળું મોઢું કરે છે, આમ તો આખો દાડો મારે બોજી ફર ફર કરે.
હવા દે હોય જ ને તાર ખબર વિવાહ હતા તાર તમે જેટલા હવા દે હતા પાછા મન આજ ના
એ ઉભો થાય, લે ચા મેલે હેડ.
પૂછે
હા હા, તમે તો હા છો.
તમારે ડોશી કો ચા મેલે હવે
ડોશી ગમજી છે.
તો તમે મેલો હવે, મેલો
આમ મેલું
ચા મેલો મસ્ત ચોળો.
હેડો. બેહો આપણે તો
લેવા તમે, હું પાણી લાવું.
લે પોણ ના પીવું
એટલે પોણી જ ના પોણી બત એટલે જોતન છે જેઠાલાલ, એ પોણી પાવે છે, ચમ ચા કોઈનું નહીં કહેતું?
ચામાં હે ને ખોડ ચા બગડે એટલે
હા હુવે પોણી જોતન, એ પોણી લ્યો રૂપિયો પર તો પછી કોઈ બોલવાનો મોકો જ ના રહે ચાનો.
લો પાણી પીવા પરું.
ના પીવું પોણ.
નહીં પીવું મેલતા
ભલા તેમાં પીરો.
લાય તાર જેવું કોણ થાય.
નહીં પીવું હવે જો કે
લો પીવા પર પાણી.
ચકરુબા ચા ફટાફટ ઉકાળો.
લે આ જો.
લાવ.
ચકરુબા મેલો ને ચા ફટાફટ.
દબામ બે
શું કહેતો બોલ હવે.
બીજા મહિનામાં ને પોત તારીખ ના આવતા રહેજો લાડવા ખાવા.
લાડા ખાદ આવશે જ ને જેઠાલાલ.
એ તો આવશો રાત ને વગર કેમ કૂતરે આવશો રા. હા
કોણ ક્યાં વિવાહ કરવાનો શોખ છે?
સેજ ને
તમારે વિવાહ કરવાના જ છે ને.
હા કરજો તમે તાર, અમે તો ના પાડો.
ડીજે લાવવાનું ડીજે.
તાર બાપો ચીકલી જા કે ચા મેલી ફટાફટ.
એ તો ચા મેકે લાઈ લાવ્યું ડીજે લાવવાનું હે.
હવે અમાર મોડું થાય છે એટલે ખબર તારે કાકો કહેતા હતા મને.
શું આ ફોક્સ વાળું લાઈટ એ શું તો
લાઈવ ફોક્સ વાળું નહીં યાર, લાઈવ ડીજે કલાકાર આવે ને હીર્યો.
લાઈ આવ મને લાઈટ
એટલે આ ગોડો છે એ તો આવે ને દાડો જોઈ રહેજો ખાલી.
તો ચું આ પણ લાઈ ડીજે. હા
દસ લાખ માં ફોર્ચ્યુનર લાવવાની, મારે એન્ટ્રી પાડવા.
એન્ટ્રી પાડવાના કરતા તાર ને મરી જાકી ચોક થઈ પણ ઉજ ના પડે.
મારું કરા મારું મા કાકાને કહી દે હમણાં જઈ પાવો.
એટલે કઈ દેતા તાર બાય હું નહીં બીવાતો.
પણ તમારે શું થાય ઇવન પૈસેથી લાવી છે
આ પેલા ફોર્ચ્યુનર જેવી આવે મને એમ કહેજે.
ગાડી આવે, ગાડી મોટી પચાસ લાખની ગાડી આવે. કદી ભાડેલી છે?
પચાસ લાખની ગાડી ના
કદી ભાડેલી છે? તો બસ તને તમારે બે વીઘા વેકો ને તો એ ના આવે,
માં પોસ વીઘા જમીન એમ તો વેચવાની છે કાલે જ.
તો એ ના આવે ફોર્ચ્યુનર.
ના કે કહેજે
ના ખાલી આનું હે ને
વાતન તમારે કશું નહીં પડે.
ચમ
મા કાકો કે કે આ તો અમારે ડીજે લાવવાનું હતું.
શું કીધી?
એ તો ખબર છે, પણ પેલા યા એ પેલી ફોર્ચ્યુનર લાવો ને ગાડી એન્ટ્રી પારવા ના કરતા આવે આ સાપરું હમું કરાવો તમે.
હા બંગલો કરવાનો બંગલો,
એ તો તમે પોણી મેં ઘર કરો પૈસા પાડીને તો એ હમણાં પેલું ખેતર વેચ્યું ને એટલે પૈસાનો પાવર આવ્યો છે,
પોણી મેં તમે ઘર કરો. હા પૈસા આયા ને તાન એટલે પાંચ કરોડ આયા, એમ દાદા થઈ જાવ મોટા બધા બા.
થઈ ગયા છે ને તને દાદા.
ગાડી લાવવાનું થાર
આ ચા એટલે મેલવા જાય એક તો
હાર તું તું જાજે વાતો કર્યા કરે ચા મળતા ચાનું કહેતા હતા.
એ મેકી રાઈ.
લેડો નહીં પીવો હેડજો આપણે હેડો
નહીં પીઓ હેડ જો.
બે બે બેહો, ચા
તાર છે ઘેર જઈને ના પીવો
ના
લાવ ચા.
ચા ના પીવો હેડો આપ.
બે આવું હવે કશું. આ મારા બેટાને ચા પાવાના હોય ને મોહલો ખૂબ કરતે આવડે હોય કશું. હા
માર તો એક આયરું સંપલ કીધું સંપલ કોક લઈ ગયું. લે હેડો.
સંપત આ હતા નાખી એવા શું કહો?
બંધ છે.
કાકા પેલા જ્યાં.
જતા રહ્યા.
હા.
આ તા બેટા મારા ચા પીવા પણ ચા જ ના મેળન મેં હતું.
હા, હું કો મેકી રાઈ મેકી રાઈ એમ કીધું.
કશી વાતો કરતા રહ્યા?
એટલે કે તારે તને મરી જા.
ચમ ટાયરે જઈને મરી જાય કેવું વળી?
એ ગાડી તારે ના આવે.
ગાડીને ટાયર હેઠળ જઈને મરી જાય એમ?
હા.
કયો કહેતો તો?
એ પેલો નહીં રે જેઠાલાલ રે.
તરફ બનાવી જાય.
હા.
એ ને કોણજી.
કોણજી ઈ કાલ આબાન, કાલ મીટિંગ જ કરવાની, કાલ ઝાપટા આવીએ.
હા. હારું.
સારું, તું કોઈ હવે ચોક કોઈ હવે હમું કરે વેલા કશું કર્યું તો હમું તીએ.
એ તો હું ખાલી ખાલી બકાતો તો.
બકાતો તો.
હા.
આ પાણી ચેક નહીં મળે, ચેક કરી. એ તું જે હાર.